ફ્રેન્ડ, અમારે છે ને ચામુંડા માનો હવન હતો, ત્યાં કંઈ દેખાય છે કેટલા બધા ફોટા મૂક્યા છે. અહીંયા હવન ચાલે છે, તો અહીંયા હું હવનના દર્શન કરવા આવ્યો છું. તો મેં તમને બતાવ્યું છે, દેખાય છે કેટલું સરસ કોઈ મંદિર શણગાવેલું છે. ફ્રેન્ડ, આ ચામુંડામાના મંદિરની સામે એટલો મોટો દેશી અહીંયા દેખાય છે બનાવેલો છે. કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવજો. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને અમારે ચામુંડા માનો હવન છે, તો જો હું તમને બતાવું છું, આ દેખાય છે અહીંયાથી અમારો વરઘોડો નીકળ્યો છે. આ વરઘોડો છે ને છેક ચામુંડમાના મંદિરે જવાનો છે, એ હું તમને બતાવું છું. જો કેટલી બધી વસ્તી આવી છે, દેખાય છે ફ્રેન્ડ? હજી આગળ પણ ઘણા સાધન લઈને ઊભા છે, એ હું તમને બતાવું છું. દેખો ફ્રેન્ડ, જો ધીમે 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 જો વરઘોડો આગળ આવે છે, એ હું તમને બતાવું છું. અહીંયા ચામુંડમાની શું કે મૂર્તિ પણ છે, એ હું તમને બતાવું છું. ફોટો પણ છે, દેખાય છે. ધજા પણ લઈને આવ્યા છે, કારણ કે આજે ચામુંડા માનો હવન છે તેથી. દેખાય છે ફ્રેન્ડ? જો કેટલી બધી વસ્તી છે. ફ્રેન્ડ, જો આ છે ને અમારા આમ બધે બધી અમારા સમાજની વસ્તી છે આ રહી અમારે, એટલે કે હું પ્રજાપતિ સમાજનો છું, હું તમને એ પણ જણાવી દઉં છું. જો અહીંયા વરઘોડો આવતો તો એક બાજુ ગાડીઓ પણ આવતી હતી, એટલા માટે ભીડ પણ થઈ ગઈ હતી. હવે છે ને વરઘોડો આવે છે સામેની બાજુનો, હું છું એની વિરુદ્ધ દિશામાં, એટલા માટે તમને અહીંયાથી ઓછું દેખાય, એટલે હું થોડોક પેલી બાજુ જઈને તમને વીડિયો બનાવીને બતાવીશ, તો તમે વિડીયોમાં બને રહેજો. દેખાય છે ફ્રેન્ડ, કેટલી ઊંચી ઊંચી ધજા લાવ્યા છે. ધજા લઈને કેટલા સરસ કોઈ જાય છે, બધે બધા દેખાય છે. ચામુંડ માનું નામ લેતા લેતા આગળ વધે છે. જો અહીંયા વરઘોડો પણ આવે તો, એટલે કે બેન બાજા પણ લઈને સાથે આવ્યા હતા. બેન બાજાની ઉપર પીળું ચાદડું નાખેલું છે, કારણ કે થોડો થોડો વરસાદ પણ આવતો હતો તેના કારણે. દેખાય છે જો કેટલી બધી વસ્તી છે. જો પણ ગળદી પણ એટલી ને એટલી છે. જો પાછળ રથ પણ આવે છે, એ હું તમને રથ બતાવું છું, સામે જઈને બતાવું અહીંયાથી, કારણ કે રિક્ષા આવતી આવતી હતી એટલે ફાવતું ન હતું. જો હું સામે આવી ગયો છું, હવે હું અહીંયાથી તમને રથ બતાવું છું. જો કેટલું પરફેક્ટ દેખાય છે, દેખાય છે ને ફ્રેન્ડ? જો આ રથ છે, રથની અંદર ચામુંડમાનો ફોટો પણ લઈને બેઠા છે, દેખાય છે. જો કેટલું બધું સરસ કોઈ રથ બનાવે છે, નહીં? તમને દેખીને ખબર પડે ને, દેખાય. જો કેટલી બધી વસ્તી પણ અહીંયા રથ ઉપર બેઠી છે. પછી જો આગળ પણ બીજો રથ આવે છે, ત્યાં કણે પણ ચામુંડમાનો ફોટો છે. ત્યાં કણે પણ આ રીતે ધીમે ધીમે રથ આગળ જાય છે ને પાછળ લારીઓ પણ આવે છે. જો હું તમને બતાવું, એમાં છે ને કોઈ ઘરડું માણસ હોય જે ચાલી ના શકે તો એ લોકો લારીમાં બેસીને આ રીતે આવતા હોય છે. દેખાય છે ફ્રેન્ડ? જો એક લારી નથી પણ બે લારીઓ છે, જે જે ચાલી નથી શકતા એવા લોકો લારીમાં બેસીને પણ આવે છે. પછી છે ને હું મંદિરમાં જઉં છું. જો હું તમને બતાવું છું, આ મંદિર છે. આ મંદિરનો વીડિયો ફ્રેન્ડ હું તમને પછી ગમે ત્યારે બનાવીને ઉતારીશ. મંદિર એટલું સરસ કોઈ છે ને. જો પછી છે ને ચામુંડા માના મંદિર બાજુ જઉં છું. આજુબાજુ બધા દેખાય છે ફ્રેન્ડ, એ મંદિર જ છે. એ મંદિરના પણ કયા ભગવાન છે એ હું તમને બતાવીશ ને દર્શન કરાવીશ. તો જો પહેલાં સૌથી પહેલાં આજે અમારે ચામુંડા માનો હવન છે, ત્યાં કણ હું એ ચામુંડા માના મંદિરે લઈ જાઉં છું. ત્યાં કણ અત્યારે હવન ચાલી રહ્યો છે, તો હું ત્યાં કણ જઉં છું, તો તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, આ બાજુ પાણીની પરબ પણ છે. જો ધીમે ધીમે અહીંથી થોડાક આગળ જઈશું એટલે કે ચામુંડા માનું મંદિર આવશે, એ હું તમને બતાવું છું. ત્યાં કણ હવન ચાલુ છે એટલા માટે જો દેખાય છે. ત્યાં કણ જો મંડપ બાંધેલો જ છે, ત્યાં કણ આજુબાજુ ખુરશીઓ પડેલી છે, પણ બપોરનો ટાઈમ છે એટલે લગભગ 1 વાગ્યાનો છે, એટલે લોકો I think જમવા ગયા હશે બધા. તો જેટલા હવનવાળા છે એટલા બેઠા છે તે કારણ એ હું તમને બતાવું છું. તમે વિડીયોમાં બન્યા રહેજો. જો દેખાય છે સામે મંદિર છે, ત્યાં ચામુંડા માની સાથે સાથે ઘણા ખરા પણ ફોટા મૂકેલા છે, એ હું તમને બતાવું છું. જો દેખાય છે આગળ કેટલો કેટલો મોટો દૈત સિંહ છે ફ્રેન્ડ, એ છે ને આખી મૂર્તિ છે સિંહની, એ હું તમને જોડે જઈને બતાવીશ. કેવડો મોટો દૈત સિંહ છે ત્યાં કણ, શું કહે છે, ત્યાં કણ મૂકેલો છે, એ હું તમને બતાવીશ. જો હું જઉં છું થોડોક નજીક એટલે તમને બતાવું છું. જો અહીંયા ખુરશી પડી છે, અહીંયા પહેલાં ઘણા ખરા લોકો હશે પણ અત્યારે કોઈ છે નથી. જો પછી હું તમને બતાવું છું, દેખાય છે? જો અહીંયા કેટલા બધા ફોટા મૂકેલા છે. જો બધે બધા ભગવાનના ફોટા છે કે નહીં? તો કે આ હવન ચાલી રહ્યો છે ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, હવનમાં છે ને તમને ખબર જ હશે, બધે બધા ભગવાનના આપણે આવી રીતે ફોટા મૂકતા હોઈએ છીએ, બધે બધા ભગવાનની પૂજા પણ કરતા હોઈએ છીએ. જો હવનમાં બેઠા છે આ લોકો, અહીંયા દેખાય છે. જો ફ્રેન્ડ, કેટલો મોટો દેશ સિંહ છે, દેખાય છે. એક આ ચામુંડામાનું મંદિર છે અમારા ઇલાકા બાજુ, એ હું તમને મંદિરની અંદર જઈને પણ બતાવીશ. જો ફ્રેન્ડ, દેખાય છે કેટલું સરસ કોઈ ફોટા મૂકેલા છે, કેટલું સરસ કોઈ સિંહ પણ બનાવેલો છે. જો પછી છે ને આ મંદિરની જોડે થોડીક જગ્યા પણ છે, ત્યાં કદાચ કોઈને જમણવાર કરાવવો હોય તો અહીંયા કરાવી શકે છે. હવે છે ને ફ્રેન્ડ, હું તમને અંદરથી મંદિર બતાવું છું, તમે વિડીયોમાં બન્યા રહેજો. દેખાય છે જો આ મંદિર છે ફ્રેન્ડ. અમારે છે ને કોઈ ફોટો બોટો હોતું નથી, ખાલી એક માટીની ઉપર માનતા માનીને મંદિર અમે બનાવતા હોઈએ છીએ. જો ફ્રેન્ડ, આ છે અંદરથી મંદિર, ચામુંડામાનું મંદિર છે. તમને એમ થતું હશે કે આ તો એકલી માટી જ છે, તો કે માટીના જ અમે ભગવાન બનાવીએ છીએ. જો અહીંયા લખેલું છે નીચે દેખાય, ઓમ એહિમ કલિંગ ચામુંડાએ
વિચે. જો ફ્રેન્ડ, ઉપર દેખાય છે કેટલા બધા ભગવાનના ફોટા છે, દેખાય છે? જો અહીંયા પણ ફોટા માર્યા છે, કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું છે, દેખાય છે ફ્રેન્ડ? જો કેટલા બધા અહીંયા ફૂલને કેટલું બધું લટકાવેલું છે, કેટલું સરસ કોઈ આજે મંદિર શણગારેલું છે. જો આ બાજુ પણ શણગારેલું છે. જો સામે પણ દેખાય છે, અહીંયા પણ માતાજી છે. જો અહીંયા પણ હાર ચડાવેલો છે, અહીંયા પણ દીવો ચાલુ છે, દેખાય છે ફ્રેન્ડ? કેવું લાગ્યું તમને મંદિર કોમેન્ટમાં જણાવશો. મંદિરની જોડે જો કેટલી બધી છૂટી જગ્યા છે, દેખાય છે ફ્રેન્ડ? તો ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, અહીંયાથી હું વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.